આજે નવી રીતે છાશનો મસાલો બનાવીશું. એના માટે 2 વાટકી ફુદીનાના પાનને ધોઈને પેપરમાં 2 દિવસ ઘરમાં સુકાવા મૂકીશું. એક બંચ કોથમીરને સાફ કરીને ધોઈને પેપરમાં સુકાવા મૂકીશું. 2 વાટકી મીઠા લીમડાના પાનને ધોઈને સુકાવા મૂકીશું. 2થી 3 દિવસ ઘરમાં સુકાવા દેશો એટલે કોથમીર, ફુદીનો અને મીઠો લીમડો સરસ સુકાઈ જશે. હવે 1/3 વાટકી ધાણા, અડધી વાટકી જીરું, 1 ચમચી મરી ઉમેરી મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ શેકી લીધા પછી અડધી ચમચી અજમો, કોથમીર, ફુદીનો, મીઠો લીમડો ઉમેરી આ રીતે હાથેથી ઉપર નીચે કરતા જઈને 3 મિનિટ જેવું શેકી લઈશું. 10 મિનિટ મસાલાને ઠંડો થવા દીધા પછી મિક્સર જારમાં લઈને આમાં અડધી ચમચી હિંગ, 6 ચમચી સંચળ, 5 ચમચી મીઠું ઉમેરી મિક્સરમાં પીસી આ રીતનો ફાઇન મસાલો તૈયાર કરી લઈશું. મસાલાને ચારીને તમે આખું વરસ સ્ટોર કરી શકો છો. એક વાટકી દહીં, થોડું પાણી, 2 ચમચી છાશનો મસાલો ઉમેરી બ્લેન્ડ કરી આઈસ ક્યુબ ઉમેરી ઠંડી ઠંડી મસાલા છાશને સર્વ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.